નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું જાન્યુઆરી મહિનામાં એટલે કે આવતા વર્ષમાં જે નવા વર્ષમાં સાત મોટા ફેરફાર થવાના છે, તો તેમના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ ફેરફાર જે રેશનકાર્ડ ધારકો વિશે વાત કરીએ તો કોવિડ સમયગાળો પૂર્ણ થયા બાદ દેશના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળના લાભાર્થીઓને જે અન્ન સુરક્ષા સુનિશ્ચિત થાય તે માટે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને ચાલુ વર્ષના જે જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી લઈને ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી એટલે કે એક વર્ષ માટે લંબાવવામાં આવી હતી અને ફરીવાર જે સરકાર દ્વારા ફરીવાર જાહેરાત કરવામાં આવી હતી અને ફરી તેને વધારે સમયગાળા માટે લંબાવવામાં આવી હતી, જેમાં એનએફએસએ હેઠળ સમાવિષ્ટ રાજ્યના આઠ લાખ જેટલા અંત્યોદય કુટુંબને પ્રતિ કુટુંબ પાંત્રીસ કિલોગ્રામ અનાજ તથા ચોસઠ લાખ જેટલા અગ્રતા ધરાવતા કુટુંબોને પ્રતિ વ્યક્તિ દીઠ પાંચ કિલો લેખે એમ કુલ મળીને બોતેર લાખ કુટુંબોની જે સંખ્યા એટલે કે ત્રણ પોઈન્ટ પચાસ કરોડ જનસંખ્યાને વિનામૂલ્યે જે અનાજનું વિતરણ કરવામાં આવી રહેલ છે. તો જે રેશનકાર્ડ ધારકોને એક વર્ષ માટે લંબાવવામાં જે રેશન મફત રાશન લંબાવવામાં આવ્યું હતું અને ફરી સરકાર દ્વારા તેના સમયગાળામાં પણ વધારો કરવામાં આવ્યો હતો. તો તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના વિશેની જાણકારી તેમ તેમજ my ration mobile application તેને અંતર્ગત નાગરિકોને રેશનકાર્ડ અંગેની જે મળતી ઓનલાઈન માહિતી અથવા તો સેવાઓ, જેમાં ફોર્ટિફાઈડ ચોખા વિશેની માહિતી, તેના ફાયદાઓ, ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે તેમના વિશેની માહિતી તેમજ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ બે હજાર તેરની કલમ ઓગણત્રીસ અન્વયે લક્ષિત જાહેર વિતરણ વ્યવસ્થાની પારદર્શિતા અને યોગ્ય કામગીરી માટે દરેક રાજ્ય સરકારે તકેદારી સમિતિની રચના કરવા જે ઠરાવવામાં આવેલ છે તે અંગે માહિતી આપી હતી. રેશનકાર્ડ ધારકોને જે મફત અને આજે કેન્દ્ર સરકારનું જે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી વિતરણ માટે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ ફરી કેન્દ્ર સરકારે તેમાં જાહેરાત કરી હતી કે જે બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર ઓગણત્રીસ સુધી જે મફત અનાજ લંબાવવામાં આવી દેવામાં આવ્યું છે. તો પાંચ વર્ષ માટે એટલે કે મફત અનાજ એ બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર ઓગણત્રીસ જે આગળના આગામી પાંચ વર્ષ સુધી આ રાશન યોજનાને લંબાવવામાં આવી છે. તો કેન્દ્ર સરકારનું મફત અનાજ જે ઘઉં ચોખા જે વિતરણ કરવામાં આવે છે, પણ રાજ્ય સરકારનું ઘઉં અને ચોખા બંધ કરી દેવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીના કારણે રાજ્ય સરકાર જે જે પરિવાર ઘઉં અને ચોખા ચાલુ કરવાની સૌથી મોટી જાહેરાત જે જાન્યુઆરી અંદર કરી શકે છે. તો ઘઉં અને ચોખા જે ફરીવાર ચાલુ થઈ શકે છે અને એની જાહેરાત જે જાન્યુઆરી મહિનામાં પણ થઈ શકે છે.
ત્યારબાદના ફેરફારની વાત કરીએ તો નવા વર્ષમાં સરકાર તરફથી ભેટ મળી શકે છે કે સરકારે ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ઘટાડો કર્યો છે. ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત જેમાં ઓગણચાલીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમત દિલ્હીમાં જે સત્તરસો છન્નું પોઈન્ટ પચાસ રૂપિયા અને મુંબઈમાં સત્તરસો ને ઓગણપચાસ રૂપિયા, જ્યારે કોલકાતામાં ઓગણીસો ને આઠ રૂપિયા અને ચેન્નઈમાં ઓગણીસો ને અડસઠ રૂપિયા હતા. ત્યારબાદ એક જાન્યુઆરી જે ઘરેલું ગેસના ભાવમાં પણ મોટો ઘટાડો થઈ થઈ શકે છે. તો આવનાર વર્ષમાં જે જાન્યુઆરી મહિનામાં જે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે તેની અંદર પણ મોટો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ જીએસટી દરની વાત કરીએ તો જીએસટી દરમાં પણ ફેરફાર જોવા મળ્યા છે કે નવા વર્ષમાં જીએસટી દરમાં ફેરફાર થશે, તે આઠ ટકાથી વધીને નવ ટકા થઈ જશે. આ વધારો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે અને વ્યવસાયોમાં જે ફેરફારને પ્રતિબિંબ કરવા માટે તેમની સિસ્ટમ તેમની સિસ્ટમ જે તેમજ કિંમતો અપડેટ કરવી પડશે. તો આગળના સમયમાં જે બે હજાર ચોવીસની અંદર જીએસટીના દરમાં પણ વધારો થઈ શકે છે. ત્યારબાદના ફેરફારની વાત કરીએ તો મોબાઈલની અંદર જે સિમ કાર્ડ ખરીદવાને લઈને પણ મોટો ફેરફાર જોવા મળશે કે સિમ કાર્ડ ખરીદવા માટે જે નવા નિયમો, તો નવા વર્ષમાં સિમ કાર્ડની ખરીદી અને વેચાણ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. આનો અર્થ એ છે કે જો વ્યવસાયિક સિમ કાર્ડ વેચવા માંગતા હોય તો તેઓએ પહેલાં સરકારમાં નોંધણી કરાવવી પડશે, તો એ કોને સિમ કાર્ડ વેચ્યા છે અને તેનો રેકોર્ડ પણ રાખવો પડશે. સિમ કાર્ડ ખરીદતી વખતે ગ્રાહક પોતાની ઓળખની માહિતી આપી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. તો સિમ કાર્ડને લઈને પણ મોટો ફેરફાર થશે કે જે સિમ કાર્ડ વેચે છે તેનો રેકોર્ડ રાખવો જોશે અને તે કેટલા સિમ કાર્ડ વેચે છે, કોને આપે છે તેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવશે અને કેવાયસીને લઈને પણ સિમ કેવાયસી લઈને પણ ફેરફાર કરવામાં આવશે કે બે હજાર ચોવીસથી સિમ કાર્ડ ખરીદતી વખતે કેવાયસી જે ઓનલાઈન સબમિટ કરવું પડશે. આ માટે કોઈપણ પ્રકારનું પેપર કેવાયસી ન કરવું જોઈએ. જો તમારે બે હજાર ચોવીસમાં સિમ કાર્ડ ખરીદવા માટે કેવાયસી કરાવવું હોય તો તમારે ફક્ત ઈ કેવાયસી જ કરવું પડશે. તો સિમ કાર્ડને લઈને પણ જ્યાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે.